નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું શિયાળાની ઠંડીમાં પૌષ્ટિક અને હેલ્ધી એવી કાટલાવાળી સુખડી. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ કાટલાવાળી સુખડી. શિયાળાની ઠંડી માટે કાટલાવાળી સુખડી બનાવવા માટે સૌ પહેલાં આપણે વસ્તુઓ અને તેનું માપ જોઈ લઈએ. અહીં 200 ગ્રામ ઘઉંનો ઝીણો લોટ લીધો છે, રોટલી બનાવીએ છીએ તે લોટ લીધો છે, 200 ગ્રામ ઘી છે અને 200 ગ્રામ ગોળ છે. આ ત્રણેય વસ્તુનું માપ સરખું લેવાનું છે, લોટ, ઘી અને ગોળ. ગોળનું માપ તમારા ટેસ્ટ પ્રમાણે તમે ઓછું પણ કરી શકો છો અથવા વધારી પણ શકો છો. હવે જોઈએ આપણે બીજી વસ્તુઓ. કાટલું. આ કાટલું માર્કેટમાં સરળતાથી મળી રહે છે, એકદમ હેલ્ધી હોય છે અને પોષક તત્વથી ભરપૂર હોય છે. આ કાટલાની જો સુખડી ખાય ને શિયાળામાં તો કમરનો દુખાવો દૂર થઈ જાય અને શક્તિ મળી રહે. સાથે આપણે ગુંદર લેશું અને કોપરાનું ખમણ લેશું. ગુંદર મેં 25 ગ્રામ લીધો છે, 25 ગ્રામ કાટલું છે અને 25 ગ્રામ કોપરાનું ખમણ છે. ગુંદરને આપણે મિક્સર જારમાં સૌથી પહેલાં ક્રશ કરી લેશું. ગુંદરને મિક્સર જારમાં ઉમેરી અને આપણે આ રીતે ભૂકો કરી લીધો છે. સુખડીને ઢાળવા માટે એક પ્લેટ લેવાની છે. તમે થાળી પણ લઈ શકો છો. મારી પાસે આ બરફી ટ્રે છે એટલે મેં લીધી છે. તેને આપણે ઘીથી ગ્રીસ કરી લઈએ. સૌ પહેલાં તૈયાર જ રાખીએ. આ રીતે સૌથી પહેલાં ટ્રેને આપણે ઘીથી ગ્રીસ કરી લેવાની તૈયારી કરી રાખવાની. બધી વસ્તુઓ લઈ લીધા પછી અને બધી તૈયારી થઈ ગયા પછી આપણે ગેસ સ્ટાર્ટ કરેલો છે અને એક જાડા તળિયાવાળી કઢાઈ લીધી છે. આ રેસીપી બનાવવા જાડા તળિયાવાળી કઢાઈ જ લેવાની, જેથી આપણે જ્યારે શેકીએ ને લોટ ત્યારે બળી ન જાય અને સરસ રીતે આપણી રેસીપી તૈયાર થાય. હવે તેની અંદર આપણે ઘી ઉમેરી દઈએ.
બધું જ ઘી આપણે એકી સાથે ઉમેરી દઈશું. આ રેસીપીમાં ઘી પાછળથી ઉમેરવાનું નથી. ઘીને આપણે ઓગળવા દઈએ. ઘી ઓગળી જાય એટલે આપણે ઘઉંનો લોટ ઉમેરી દઈએ. શરૂઆતમાં આપણે ફાસ્ટ ગેસ રાખીશું અને જેવું બધું મિક્સ થઈ જાય ને થોડી વાર થાય 2થી 3 મિનિટ આપણે, એટલે આપણે ગેસને લોથી મીડિયમ કરી દઈશું, એટલે લોટ આપણો એકદમ સરસ રીતે શેકાઈ જાય. લોટને આપણે આ રીતે ઘી સાથે એકદમ સરસ રીતે મિક્સ કરતા જશું અને શેકતા જશું. હવે મિક્સ થઈ ગયા પછી આપણે ગેસને મીડિયમથી લો કરી દઈશું, એટલે લોટ સરસ શેકાય. લોથી મીડિયમ ફ્લેમ પર લોટને આપણે આ રીતે ચલાવતા જવાનું છે અને શેકતા જવાનું છે. ઘઉંના લોટને ઘીમાં શેકતા 5 મિનિટ થઈ છે, પણ હજુ લોટ પૂરો શેકાયો નથી. આપણે આ રીતે ચલાવતા જવાનું છે અને શેકતા જવાનું છે. એકદમ સરસ રીતે શેકવાનો છે. અત્યારે સુગંધ આવી ગઈ છે, પણ છતાં પણ આપણે થોડો વધારે શેકવાનો છે, એટલે સુખડી બહુ ટેસ્ટમાં સરસ બને. લોટનો જરા પણ કાચો સ્વાદ આવવો જોઈએ નહીં. જુઓ, ઘી પણ છૂટું પડી રહ્યું છે. આ સુખડી એકદમ પૌષ્ટિક છે અને શિયાળાની ઠંડીમાં ખાવાની ખૂબ મજા પડે. કાટલું, કોપરાનું ખમણ અને ગોળ એકદમ હેલ્ધી મીઠાઈ છે અને જે લોકોને કમરનો દુખાવો હોય છે, નબળાઈ લાગતી હોય એ ખાઈ શકે. અને ડિલિવરી પછી મહિલાઓને જો આ સુખડી આપવામાં આવે ને તો ધાવણમાં પણ વધારો થાય છે અને તેનામાં શક્તિનો સંચાર પણ થાય છે. આ રીતે આપણે શેકતા જઈએ અને આવી વસ્તુઓ શિયાળામાં જ ખાવાની મજા આવતી હોય છે, મસાલાવાળી અને ગરમ, અથવા ચોમાસાની ઠંડી ઋતુમાં, આ ચોમાસાની વરસાદવાળી કે ઠંડી ઋતુમાં. બાકી ઉનાળામાં તો આવી રેસીપીઓ સારી લાગતી નથી, મસાલાવાળી ખાઈ જ શકાય નહીં, પણ અત્યારે બહુ સરસ લાગે. અત્યારે શિયાળાની ઠંડી હોય એટલે ભાવે આ બધું, અને ભૂખ પણ વધારે લાગતી હોય છે શિયાળાની ઠંડીમાં, તો એક કટકો ખાઈ લીધો હોય તો પોષક તત્વો મળી રહે.
જુઓ, લોટ સરસ શેકાઈ ગયો છે. હવે આપણે આ લોટની અંદર ભૂકો કરેલો ગુંદર એડ કરી દેશું. ગુંદરને આપણે મિક્સ થવા દેશું. જો, કેટલો ગુંદર ફૂલી ગયો છે, એકદમ સરસ. ગેસની ફ્લેમ અહીં સ્લો જ છે, મીડિયમથી મેં સ્લો કરી દીધી છે. ગુંદર નાખ્યા પછી જુઓ કેટલો સરસ ગુંદર ફૂલી ગયો છે. હવે એડ કરી દઈએ, ગેસ બંધ કરી અને હવે આપણે કાટલું કોપરાનું ખમણ, ગેસ બંધ જ કરી દેવાનો છે કાટલું અને કોપરાનું ખમણ એડ કરતી વખતે, અને ચલાવતા રહેવાનું છે. એટલે આ બધી વસ્તુઓ થોડી ફ્રાય થઈ જાય અને તેની સુગંધ પણ સરસ આવે. અને આ રેસીપી ઘણા દિવસ સુધી બગડે પણ નહીં. આમ પણ સુખડી ઘણા દિવસો સુધી, મહિના દિવસ સુધી બગડતી નથી, કારણ કે આમાં પાણીનો ભાગ હોતો જ નથી. એટલે વધારે બનાવીને રાખી હોય તોય પણ કોઈ ચિંતા નહીં. બહાર લઈ જવું હોય ટૂરમાં, પ્રવાસમાં કે ઘરમાં ડબ્બો ભરીને રાખી મૂકવી હોય તો પણ તમે રાખી શકો. હવે આપણે આ વાસણને ગેસથી સાઈડ કરી દઈએ, એટલે જે ગેસની ગરમી છે લાગે નહીં અને મિશ્રણ થોડું ઠંડુ થઈ જાય. ગેસ પરથી નીચે ઉતારી લીધા પછી આ મિશ્રણને માત્ર 5 મિનિટ જ ઠંડુ થવા દેવાનું છે, તેનાથી વધારે ઠંડુ થવા દેવાનું નથી. જો વધારે ઠંડુ થશે ને તો આપણે જે ગોળ ઉમેરીશું ને તે મિક્સ નહીં થાય. હવે ઉમેરી દઈએ આપણે ગોળ. ગોળ ઉમેરી અને હવે આપણે આ મિશ્રણમાં એકદમ સરસ રીતે ગોળને ભેળવી દઈએ. આ એક દેશી મીઠાઈ છે અને વર્ષોથી આપણા ઘરોમાં બનતી આવે છે. કાટલાવાળી સુખડી હોય કે સાદી સુખડી હોય, બધાને બહુ પસંદ આવે છે અને ગોળવાળી વસ્તુ છે એટલે નુકસાનકારક પણ હોતી નથી ખાસ એટલી, જેટલી આપણે ખાંડ ખાવાનું આપણે પસંદ ઓછું કરતા હોઈએ છીએ, પણ ગોળ તો મોટાભાગે લોકો ખાવાનું પસંદ કરતા જ હોય છે. એમાં શિયાળો હોય ત્યારે ખજૂર ને ગોળ એ બધી વસ્તુ તો ખાવાનું પસંદ હોય છે બધાને.
અને આ કાટલાવાળી સુખડીને કાટલાવાળી સુખડી, કાટલા સાથેની સુખડી કે ઘણા લોકો કાટલા પાક તરીકે પણ ઓળખે છે. કોઈ પણ નામ આપી શકાય, પણ બહુ સરસ બને છે. આ સ્વાદમાં પણ સરસ લાગે છે. જો આખા રસોડામાં સુગંધ પણ સરસ આવી રહી છે. ગોળને સારી રીતે મિક્સ કરી લેવાનો છે. જો દેશી ગોળ છે એટલે ગાંઠા રહેવાનો પ્રશ્ન નથી, પણ જો કઠણ ગોળ હોય તો મેં કહ્યું તેમ એને ખમણી લેવાનો, એટલે મિક્સ કરવામાં સરળતા રહે અને ઓગળી જાય ઝડપથી. જો મિક્સ થઈ જાય પછી વાર ન લગાડતા આપણે જે તૈયાર રાખેલી પ્લેટ છે તેમાં સુખડીને ઢાળી દેવાની છે. બધું મિશ્રણ આપણે ટ્રેમાં લઈ લઈએ. મિશ્રણને ટ્રેમાં પાથરી લીધા પછી આપણે આ રીતે દબાવી અને બેસાડી દેવાનું છે. જુઓ કેટલી સરસ કાટલાવાળી સુખડી બનીને તૈયાર થઈ ગઈ છે. સવારમાં જો એક ટુકડો મળી જાય ને તો નાસ્તાની પણ જરૂર ના પડે. અને આ માપ સાથે જો સુખડી બનાવશો ને તો બહુ ટેસ્ટમાં સરસ બનશે અને બધાને પસંદ આવશે. હવે આપણે વાટકાના પાછળના ભાગથી ઇવનલી સ્પ્રેડ કરી લઈએ આ રીતે, લીસી થઈ જાય. દસેક મિનિટ આમ રાખ્યા પછી આપણે કાપા પાડી લેવાના છે. જો વધારે ઠંડી થઈ જશે ને તો પછી કાપા પડશે નહીં. તમારે જેવડા ટુકડા કરવા હોય તેવા આંકા કરી લેવાના. આ રીતે આપણે કરી લઈએ અને ત્યાર પછી ટોટલી ઠંડી થશે ને ત્યારે આપણે આ પીસીસ કાઢીશું. કાટલાવાળી સુખડી ઠંડી થઈ ગઈ છે. હવે આપણે પીસીસ કાઢીશું અને સર્વ કરીશું. જુઓ કેટલી સરસ.
પોચી પોચી મસાલાવાળી અને શિયાળામાં ખાવાની મજા પડી જાય તેવી સુખડી. શિયાળાની ઠંડીમાં ખાવાની મજા પડે તેવી એનર્જીથી ભરપૂર, કમરનો દુખાવો દૂર કરનાર કાટલાવાળી સુખડી બનીને તૈયાર થઈ ગઈ છે. કાટલાવાળી આ સુખડીનો વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો અને જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને વધુને વધુ લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. Thanks for watching.